વલસાડ સિટી પોલીસે કાનપુર શહેર નૌબસ્તા પોલીસ સ્ટેશનના ત્રણસો સાતના ગુનામાં છેલ્લા સાત વર્ષથી નાસતા ફરતા અને વલસાડ ખાતે શિક્ષક બનીને રહેતા આરોપીને તિથલ રોડ ખાતેથી ઝડપી પાડ્યો. તારીખ ત્રણ માર્ચ રવિવારના રોજ ત્રણ કલાકે મળતી માહિતી મુજબ, વલસાડ જિલ્લામાં નાસતા ફરતા આરોપીને પકડવાની ડ્રાઈવ અનુસંધાને વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર કરણરાજ વાઘેલા સાહેબનાઓ, નાયબ પોલીસ અધિક્ષક શ્રી બી એન દવે સાહેબ, વલસાડ વિભાગ તેમજ વલસાડ સિટી પોલીસ ઇન્સ્પેક્ટર ડીડી પરમાર સાહેબની સૂચના હેઠળ વલસાડ સિટી પોલીસ સ્ટેશનના શ્રી જેજી પરમાર સાહેબના સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સર્વેલન્સના આધારે કાનપુર શહેર નૌબસ્તા પોલીસ સ્ટેશનના વિવિધ ગુનાઓમાં નાસતો ફરતો આરોપી આયુષ અભય મિત્તલ, ઉંમર વર્ષ પાંત્રીસ, ધંધો શિક્ષક, રહે હાલ વલસાડ, એકસો ચાર, પ્રેમ કૃપા એપાર્ટમેન્ટ, બી વિંગ, તિથલ રોડ ને તેના રહેણાંક વિસ્તારથી ઝડપી લાવી છે.